સુઈગામમાં રવિ કૃષિ મહોત્સવનું 2 દિવસનું આયોજન. નર્મદાના પાણીથી ખેડૂતોની આવક બમણી થઈ, આધુનિક ખેતી અંગે જાણકારી આપવામાં આવી હતી. બનાસકાંઠાના સુઈગામ ખાતે આજે રોજ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં રવિ સિઝનમાં રવિ પાકનો આધુનિક યંત્રો અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની માહિતી આપવામાં આવી હતી. રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ સ્ટોલો રાખી ખેડૂતોને જાણકારી આપી હતી. સુઈગામમાં રવિ કૃષિ મહોત્સવનું 2 દિવસનું આયોજન. સુઈગામમાં ખેડૂતોને આધુનિક ખેતી અંગે જાણકારી આપવામાં આવી હતી. રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ લાભ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં સુઈગામ તાલુકાના તાલુકા મામલતદાર અને ટીડીઓ તથા ચેરમેન મહાદેવભાઈ ચૌધરી, ડિરેક્ટર મુરજીભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક ખેડૂતો હાજર રહ્યા હતા. નર્મદાના પાણીથી ખેડૂતોની આવક બમણી થઈ. ખેતીવાડી ચેરમેન મહાદેવભાઈ ચૌધરીએ જણાવ્યું કે આ રવિ કૃષિ મહોત્સવથી ઘણા બધા જ ખેડૂતોને ફાયદો થયો છે. પ્રાકૃતિક ખેતી અને પશુપાલનની ઘણી બધી માહિતી પણ મળી હતી. આધુનિક લેબની માહિતી આપવામાં આવી, જે થરાદમાં આવેલી છે. ખેડૂતો જમીનના સેમ્પલ લઈ લેબમાં ટેસ્ટ કરાવી શકશે. પહેલાં નર્મદાનું પાણી આવતું નહોતું, હવે પાણી આવવાના કારણે આ વિસ્તારને 70થી 80% જેટલો ફાયદો થયો છે.
મહોત્સવ યોજવામાં આવ્યો, કૃષિ મેળો, એ વિશે શું કહેશો?
આજે 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ મારા સુઈગામ મુકામે યોજવામાં આવ્યો. એમાં ઘણા બધા ખેડૂતોને લાભ મળ્યો. ખૂબ બધા ખેડૂતોએ મુલાકાત લીધી. સાથે પ્રાકૃતિક ખેતી અને પશુપાલન વિશે અહીંયા આવેલા વૈજ્ઞાનિકોએ સરસ માહિતી આપી અને ખેડૂતોને પણ એના થકી ખૂબ ફાયદો થશે. અહીંની આધુનિક લેબ વિશે જે માહિતી પણ આપવામાં આવી તે થરાદની અંદર છે. એનાથી ખેડૂતો એનું પોતાની જમીનનું નિરીક્ષણ કરી જમીનનું સેમ્પલ લઈને જઈ અને ખેડૂતો પોતાની ખેતી પ્રાકૃતિક અને જમીનને સારી બનાવવા માટેના જે પ્રયાસો કરશે એના થકી આ વિસ્તારને ખૂબ લાભ થશે. આ વિસ્તારમાં નર્મદાનું પાણી પહેલાં નહોતું, અત્યારે નર્મદાનું પાણી લગભગ 70થી 80% વિસ્તારને પાણી મળી ગયું છે. એના થકી આ વિસ્તારનું ભવિષ્ય ઉજ્જવળ બન્યું છે. આ વિસ્તારના ખેડૂતો પ્રાકૃતિક ખેતી, ગૌ આધારિત ખેતી કરી અને આગળ ખૂબ સુખી થશે એવી હું બધાને મેં વિનંતી પણ કરી છે. બધા ખેડૂતો એના થકી આગળ વધશે.